સલામ વાલેકુમ. વાલેકુમ સલામ. આજે શુક્રવાર, આપ સૌને નવાઈ લાગતી હશે, હું હિન્દુ હોવા છતાં પણ આ મુસ્લિમ ધર્મ સમાજના વાઘા શું કામ પહેર્યા છે? આ જે ટોપી આપને દેખાય છે એ અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુની રામકથા જ્યારે હાજીપીર ખાતે હતી ત્યારે મારા મિત્ર અહમદભાઈએ આપેલી. અમારા વાડીના ભાગીદાર ઉમરભાઈ સંઘાર, એમના માતાશ્રી હજ ગયા હતા યાત્રાએ, ત્યારે આ મારા માટે આજે આપણે શું કહેવાય આ એક ખેસ લાવ્યા હતા એ. તો ભાઈ, પ્રથમ તો હું એક ખુલાસો કરું. હું છે ને ભાઈ સર્વ ધર્મ સમાજ ને માનનારો અને સર્વેને માન સન્માન આપનારો છું. સર્વે શાસ્ત્રોને, શાસ્ત્રોમાં કુરાને શરીફ પણ આવી જાય તો એ આજે આપણે શુક્રવાર અને મેં એવું નક્કી કર્યું છે, ઈશ્વર પ્રભુ શક્તિ આપે તો દર શુક્રવારે જે એક ઇસ્લામ ધર્મ માટે એક મહત્વનો દિવસ હોય છે, એ દિવસે આપણે કુરાને શરીફના અમુક મોતી વચનો એ લેશું. પહેલે આપ દર્શન કરો કુરાને શરીફના, સલામ વાલેકુમ બોલો. તો ભાઈઓ, અમારા કચ્છ ગુજરાત, કચ્છની વિશેષ ગુજરાતની કચ્છની વાત થાય છે, જેમાં કોમી એકતા ભાઈચારો છે અને સદાય રહેશે, અખંડ રહેશે, તે બી એક ભાવ.
દેશની કે આખા ગુજરાતની વાત નથી કરતો, અમારા કચ્છ. હવે દેશમાં તો ભાઈઓ ખબર નહીં શું ઉપાડો લીધો છે અમુક લોકોએ. જ્યાં રામ મંદિર બન્યું ત્યાંનું બી એક પ્રશ્ન પહેલે, એ બધું ઠીક છે, જે હોય તે, એ બધી જૂની ઇતિહાસની વાતો. હવે પછી ક્યાંક મથુરામાં એ મંદિરો પર અને આ છાપાઓમાં ને બધું આવ્યા કરે છે. પછી આ હમણાં જે વાત ચાલે છે, કંઈક અહીંયા દાવો કર્યો છે ગરીબે નવાજ, એ પણ હું એમ કહું છું ભાઈઓ, એ જે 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 છે આ બધો ઉપાડો લીધા છે. હવે જે વર્ષોથી ઇતિહાસ છે ને ચાલ્યો આવે છે ને ભાઈ, રેવા દો ને. શું કામ હિન્દુ મુસલમાનના ઝઘડાઓ લગાડવાની ઓલી બધી કરો છો વાતો? આ મંદિર નથી ને આ મસ્જિદ છે ને આ મસ્જિદ નથી ને આ મંદિર છે, એ બધું હું દરેક દરેક સમાજ ધર્મના લોકોને કહું છું, આ બધા હવે ઝઘડાઓ મૂકો. સર્વે માનવ મનુષ્ય આપણે એક જ છીએ, બધાનું લોહીનું રંગ એક જ હોય છે, તો આપણે શું કામ ઝઘડા લગાડવા મંદિરો નામે, મસ્જિદો નામે? એ બધું રેવા દો અને જે પોતપોતાનું ધર્મ જે છે એ બજાવો. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જે હોય તે, એ આપણે હળી મળીને રહીએ. આ કોમવાદ ઊભું ન કરીએ, ઝઘડા ફસાદો થાય એવું ન કરીએ, ખૂના ખરાબીઓ થાય એવું ન કરીએ. અને આપણા દેશમાં હું તો એ જ કહીશ કે અમારા કચ્છ જેવું આખા દેશમાં ભાઈચારો, એકતા અને કોમ કોમી એકતા રહે એવી એક હું શુભ ભાવના સાથે વાત કરું છું. આ બધા જે ખોટા ઉપાડાઓ લ્યો છે એ બંધ કરો, એ યોગ્ય નથી. આ દેશના જે મોટી મોટી આ જે હમણાં નેતાઓ છે, મોટી મોટી જે ઢીંગો આણીને વાતો કરે છે ને, તો આ પેલે આ બધા ઝઘડા મટાડો.
તમારા રાજનીતિ રાજકારણના રોટલા શેકવા માટે આ બધું ઊભા ન કરો, એ બધું રેવા દો. ભાઈચારો, એકતા, માનવ માનવ હળી મળીને રહે એવું કરો, આ બધું રેવા દો. આપણે પ્રથમ તો આપણે જેમ દરેક કથાઓમાં, ભાગવત કથા હોય, રામાયણ હોય, એમાં વક્તાઓ પોતાના શાસ્ત્રની એક પરિચય, ઓળખાણ આપતા હોય છે. તેમ આજે આપણે પ્રથમ કુરાન શું છે એ આપણે વાત કરશું. આ કુરાન જે શરીફ છે આપને મેં જે બતાવ્યું એ એ કુરાન શરીફ એ અલ્લાહ તાલાનો ગ્રંથ છે, અલ્લાહ ઈશ્વરનો ગ્રંથ છે. અરબી ભાષામાં સુરક્ષિત છે. આ ગુજરાતીમાં ભાષાંતર થયેલું જે મને અર્પણ કરેલી છે એવા ભક્ત શ્રી વીરજીભાઈ રોલા યાત્રાએ ગયા હતા જમ્મુ કાશ્મીર કે એ જ્યાં ગયા હશે યાત્રાએ ગયા હતા, ત્યાંથી ખાસ મારા માટે, કારણ કે હું આ યુટ્યુબમાં સત્સંગ સંતવાણી બધું રાખી રહ્યો છું, એટલે મારા અભ્યાસ માટે અને આપના આપ સૌને એક જ્ઞાન મળે તે માટે આ ગુજરાતીમાં ભાષાંતર કરેલું કુરાન શરીફ મને એ ભક્ત વીરજીભાઈ વીરજી ભગત રોલાએ મને અર્પણ કર્યું છે, એ બી આપને કહું. અને મારા વાલા ભાઈઓ બહેનો, આપને જો મારા વિડીયો સત્સંગના, શાસ્ત્રોના, સંતવાણીના, સંતોના જે બી અગર આપને ગમતા હોય, અને ગમે જ છે, આપ તો હજારોમાં જુઓ છો, એને શેર લાઈક સબસ્ક્રાઈબ કરો છો અને બેલ બટન પણ દબાવો છો હવે તો તો એ જ કાર્ય છે કે જ્ઞાનનું દાન. આજના બિગ પેપરમાં છે કે ભાઈ મહાદાન એટલે જ્ઞાનનું દાન છે. તો આ એક આપણે આગળ મોકલવાનું, શેર લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ને બેલ બટન દબાડવાનું, તો આગળ બીજા જિજ્ઞાસુ પ્રેમી ભાઈઓ બહેનોને આ એક લાભ મળે. તો મેં મારા મોબાઈલમાં પણ સર્વધર્મ એકતા સંઘ એવો મેં એક ગ્રુપ બનાવેલો છે, એમાં પણ હું રાખું જ છું. આપણા ગુજરાતી ભજનો, જે બી ભજનો, સંતવાણી જે બી, તો એ બી ગ્રુપ છે.
હું ભાઈઓ ભાઈચારા એકતાને માનનારો, કોમવાદને માનનારો નથી, ફરીથી કહું છું. તો એ ગ્રંથ એક અલ્લાહ તાલાનું લખેલું, અલ્લાહ તાલાના એક છે. એ મને ભક્ત શ્રી અર્પણ કરી, મેં આપને વાત કરી. એ કુરાન શરીફ અલ્લાહે જ્યારે સર્જન કર્યું ત્યારે તમામ મનુષ્ય માટે, યાદ રાખજો, સાંભળજો, ફક્ત ઇસ્લામ ધર્મ માટે નથી, એ કુરાન શરીફના મોતી છે વચન. તમામ મનુષ્યો માટે એ પ્રત્યક્ષ સંબોધન કર્યું છે મનુષ્ય માટે. સ્ત્રી અને પુરુષ અંદર, પુરુષના અંદર સહજ રૂપે હંમેશા વિદ્યમાન રહે છે. તેથી પ્રત્યક્ષ મનુષ્ય માટે એક બોધદાયક આ ગ્રંથ છે, ના કે ફક્ત મુસલમાનો કે ઇસ્લામ ધર્મ માટે, પ્રત્યેક મનુષ્ય માટે. એક એક શબ્દ સાંભળજો અને સમજજો. અને આજે હું જે આપને કહું છું, હમણાં જે આપ ઘણાને નથી ગમતો, એ આ શું વારી કુરાન શરીફ ને આ શું વારી મુસલમાનોનું લીધું ને એ બધું, એ મારે એ મારે એનાથી કોઈ લેવા દેવા મારે જોવું નથી. મને જે ગમે એ હું કરું છું, જેને ન ગમે ન સાંભળે, બે કોડિયા વધારે ખાઈ લેજો ન ગમે એને. પણ ભાઈઓ, આ સત્ય છે મનુષ્ય માત્ર માટે. માટે ધ્યાનથી સાંભળજો. આ પણ એક કુરાન શરીફ પણ એક શાસ્ત્ર છે. એમ કહેવાય છે કે આકાશી શાસ્ત્ર છે એ. આ કુરાન શરીફ ગ્રંથ ઇસ્લામ ધર્મના પેગમ્બર સાહેબ, પેગમ્બર મોહમ્મદ સાહેબને આ પ્રદાન કરવામાં આવ્યો હતો. પેગમ્બર સાહેબ કુરઆને શરીફની શિક્ષામાં એક શિક્ષા એ પણ છે, સાંભળજો. અત્યારે જેના ઘણા આમ ડખા અવળું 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 સમજીને જે ડખા વાલી રહ્યા છે, એ ઘણા ઊંધું લે છે. પણ કુરાન શરીફમાં એની બધી ચોખવટો, એ બધા કોઈ વાંચતા હોય ને સાંભળતા હોય તો જ ખ્યાલ આવે ને. એ એના માટે આ કુરાન શરીફના મોતી સાંભળો. તો જેને જિહાદ કહેવામાં આવે છે, જેને જિહાદ કહેવામાં આવે છે, એક શિક્ષાનો એક અંગ છે કુરાન શરીફ. પરંતુ જિહાદ જે જે છે ના, એ શાંતિપૂર્ણ પ્રયાસનું નામ છે જિહાદ. અને ના કે એને કોઈક હિંસાત્મક કાર્યવાહી કરવી, એને શાંતિપૂર્ણ પ્રયાસનું નામ જિહાદ છે. જિહાદનું લક્ષ્ય મનુષ્યના હૃદય અને મનને બદલવાનું છે. જિહાદનું લક્ષ્ય મનુષ્યના હૃદય અને મનને બદલવાનું એ આ એક લક્ષ્ય છે, એ એને જિહાદ કહેવાય. બાકી હવે કોઈ એનું કોઈ ખોટું અર્થ કરતા હોય ને બધું, એ બધું આ તો ભાઈ શાસ્ત્રોના વચન છે, મારા નથી. જે અમુક જે આ બધા અમુક શબ્દો, અમુક આ જે નામો ઉપર જે ઝઘડાઓ ચાલે છે, એ આપણે સમજ્યા સોચ્યા વગર કોઈ પણ હોબાળા ન કરવા જોઈએ. કોઈ પણ કોમવાદ નહીં, ઝઘડા ફસાદો નહીં. એ પેલે આપણે દરેક શાસ્ત્રનું, કુરાન શરીફ હોય, રામાયણ હોય, મહાભારત હોય, ભગવદ્ ગીતા હોય, જે બી આપણા ઉપર જે બી શાસ્ત્રો છે, સંતોના વચનો છે, ઓલિયા પીર ફકીરોના સૂફીઓના જે વચનો છે, એ આપણે એને સાંભળવા, એને વાંચવા, અભ્યાસ કરવો અને પછી ઉપાડા લેવા. કારણ કે એમાં પછી ઉપાડા સમજાઈ જાય પછી તો ઉપાડા લેવા જેવું હોય જ નહીં. માટે આપણે એમનું પહેલે અભ્યાસ કરવો, દરેક વાતને સમજવી. અને હું દરેક દરેક મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ જે હોય તે, એ બધા મનુષ્ય માત્ર માટે હું આ વાતો કરું છું. કુરાન શરીફ, કુરાન શરીફ એ તો હું આપને મેં પહેલે કીધું, મારો એ ઉદ્દેશ છે કે કે જ્ઞાન પ્રાપ્ત થાય.
દરેક શાસ્ત્રો દ્વારા. એમાં આ વિષય કુરાન શરીફ પણ છે, જે આજે આપણે શુક્રવારથી લીધું છે. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ શુક્રવારથી આપણે આજના દિવસે કુરાન શરીફ ગ્રંથ શું છે, કોણે મોકલ્યો, કોણે લખ્યું, કોને અર્પિત કર્યું, પ્રદાન કર્યું, એ મેં વાત કરી. અને હવે આગળ જે આ કુરાન શરીફના જે મોતી કે વચનો છે એ હવે આપણે આગલા શુક્રવારે અથવા તો સમય મળે પ્રમાણે આપની પાસે હું રાખતો રહીશ. તે માટે કદાચ આમાં મારું કોઈને આમ એક એક મારા શબ્દો ને કોઈને આમ એવું માઠું લાગ્યું હોય તો મને ક્ષમા કરજો. એક વાર નહીં, સાત વાર. મારા હિન્દુ ભાઈઓ હોય, મારા મુસલમાન ભાઈઓ હોય, ઇસ્લામ ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય, જે હોય, મારો ઉદ્દેશ ફક્ત જ્ઞાન આપ સૌને જ્ઞાનનો પ્રસાદ વહેંચવાનો છે, બસ એ જ છે. તો ફરીથી સલામ આલેકુમ અને ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ, અલ્લાહ હાફિઝ.